દોસ્તો, અગાઉના વિડીયોમાં આપણે સાંઢ પાળિયા દાદાની આ જગ્યાનો ઇતિહાસ જોયો, પરંતુ આ જગ્યા સાથે જોડાયેલી અનેક શ્રદ્ધાઓ છે. તેમાંની હું તમને એક વાત કરું તો આ જગ્યાએ કાષ્ઠના તમને નાના મોટા નમૂનાઓ જોવા મળી જશે કે જેમાં કાન હોય, આંખ હોય, હાથ હોય, પગ હોય, માથું હોય. તો એ બધા કાષ્ઠના આ જગ્યાએ તમને નમૂનાઓ ધરાવેલા જોવા મળી જશે. એનો મતલબ એમ છે કે અહીં આવનાર શ્રદ્ધાળુ જે છે એ સાંઢ પાળિયા દાદાને પગે લાગી અને એમ કહે કે હે દાદા, મને માથાનો દુખાવો છે, મને પગનો દુખાવો છે, મને આંખ, કાન કે નાક દુખે છે, તો એ જો મને મટી જશે તો એ શ્રદ્ધાના ભાવરૂપે, એ માનતા પૂરી થઈ એના ભાવરૂપે હું એ કાષ્ઠની પ્રતિકૃતિ આ જગ્યાએ અર્પણ કરીશ. એ કાષ્ઠની એ પ્રતિકૃતિની કોઈ કિંમત નથી દોસ્તો, પરંતુ દાદા પ્રત્યેનો જે ભાવ જે છે ને એ ખૂબ જ મહત્ત્વનો છે. તેમજ બીજી વાત કરું તો કોઈના ઘરે ગાય કે ભેંસ દોવા ન દેતા હોય તો એ લોકો પણ આ જગ્યાએ આવે અને માનતા માને કે હે દાદા, અમારી ગાય કે ભેંસ અમને દોવા દેશે તો એ ગાય કે ભેંસનું પહેલું જે દૂધ હશે એ અમે તમને ચડાવીશું. ત્યારે દોસ્તો, આ જગ્યાએ તમે જ્યારે પણ આવશો ને ત્યારે અનેક લોકો આ જગ્યાએ દૂધની ધારોડી કરતા જોવા મળી જશે અને આ જગ્યાએ અખંડ દીવો પણ છે, આપ દર્શન કરી શકો છો. સાંઢ પાળિયા દાદાની આ જગ્યા જે છે એ અનેક રહસ્યો લઈ અને આજે પણ આ જગ્યાએ છે.